ડીસા નજીક નાની ભાખર ગામે યોજાઈ રહેલા મહાદેવજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, 108 કુંડી સહસ્ત્રચંડી યજ્ઞ અને શ્રીમદ ભાગવત સપ્તાહના ત્રિવેણી ધર્મોત્સવમાં પંચમ દિવસે રાત્રે આંતરરાષ્ટ્રીય કલાકાર માયાભાઈ આહિર અને દેવ પગલીનો ડાયરો યોજાયો હતો, જેમાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. તેમજ ડાયરામાં યાત્રાધામના વિકાસ અને ગૌશાળાના વિકાસ માટે કલાકારો પર લાખો રૂપિયાની ઘોળ કરવામાં આવી હતી. ડીસાની નાની ભાખર ગામે ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહ સાથે ત્રિવિધ ધર્મોત્સવ ચાલી રહ્યો છે, જેમાં કથામાં આંતરરાષ્ટ્રીય કલાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝા કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાના પાંચમા દિવસે રાત્રે હાસ્ય કલાકાર માયાભાઈ આહિર અને ગુજરાતી કલાકાર દેવ પગલીનો ડાયરો યોજાયો હતો. ડાયરામાં 1.5 લાખથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેના પગલે દૂર દૂર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. લોકોને 3 કિલોમીટર દૂર સુધી પોતાનું વાહન પાર્ક કરીને આવવું પડ્યું હતું. દિવસ દરમિયાન 2.5 લાખથી વધુ લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. ઈસ્માની માતા યાત્રાધામ અને ગૌશાળાના વિકાસ અર્થે યોજાયેલા ધર્મોત્સવમાં દેશ વિદેશમાંથી સાધુ સંતો પણ પધારેલા છે. ડાયરામાં ઈસ્માની માતાજીના પૂજક અને 1008 રઘુનાથજી મહારાજ, તેમને દિગંબર 1008 ગુશાલ ભારતી મહારાજ તેમજ કથાના મુખ્ય યજમાન પીએન માળી, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, શ્રીનાથજી મંદિરના રામલાલ ગુર્જર તેમજ મંદિરના મુખિયા બળદેવભાઈ મુખિયાજી, નાની ભાખરના આગેવાનો, ગ્રામજનો સહિત લાખોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ડાયરામાં કલાકારો પર લાખો રૂપિયાની ગોળ કરવામાં આવી હતી. સાધુ સંતોએ પણ પોતાની પાસેની જોડીઓ ખાલી કરી દીધી હતી. રવિવારે કથાનું સમાપન થશે તેમજ મંગળવારે ધર્મોત્સવના આખરી દિવસે કીર્તિદાન ગઢવીનો ડાયરો યોજાશે.